મોરવા હડફના મોરા ખાતે રાજ્યના આદિજાતિ વિકાસ અને શિક્ષણ મંત્રીની અધ્યક્ષતામાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકામાં આવેલ મોરા એપીએમસી ખાતે રાજ્ય કક્ષાના આદિજાતિ વિકાસ અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર અને સ્થાનિક ધારાસભ્ય નિમિષા સુથારના અધ્યક્ષ સ્થાને જિલ્લા કક્ષાની ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ વર્ષની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભગવાન બિરસા મુંડા અને આદિવાસી દેવી દેવતાઓની પૂજા અર્ચના કરી પુષ્પાંજલિ અર્પણ કરી આદિવાસી પરંપરા મુજબ સાંસ્કૃતિક નૃત્યો સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ મંત્રી કુબેર ડિંડોરે ભગવાન બિરસા મુંડા તેમજ પંચમહાલ જિલ્લાના આદિવાસી સમાજના વીર શહીદ રૂપસિંહ નાયક અને જોરિયા પરમેશ્વર સહિતના વીર શહીદોને યાદ કર્યા હતા. આ ઉપરાંત મંત્રી કુબેર ડિંડોરે ભીલ પ્રદેશની માંગ કરતા નેતાઓ પર શાબ્દિક પ્રહાર કર્યા હતા. તો ભીલ પ્રદેશ અલગ કરવા મુદ્દે પણ તેમણે જણાવ્યું કે અલગ રાજ્ય એમ જ ન થાય તેના માટે શાસન કઈ રીતે ચલાવવું, રેવન્યુ જનરેટ કઈ રીતે કરવું અને તેના માટે પૈસા ક્યાંથી લાવવા તેની પણ વાત કરી ભીલ પ્રદેશની માંગ કરતા નેતાઓ પર શાબ્દિક પ્રહાર કર્યા હતા. તો આ યોજાયેલ કાર્યક્રમમાં વિશિષ્ટ સિદ્ધિ મેળવનારા વિદ્યાર્થીઓ, કલાકારો અને રમતવીરોનું સન્માન કરી પ્રશસ્તિ પત્રો એનાયત કરવામાં આવ્યા હતા. સાથે જ વન અધિકાર પત્રો, મકાન સહાય યોજના, મિશન મંગલમ, કુંવરબાઈનું મામેરું સહિત સરકારની વિવિધ યોજનાઓ હેઠળ લાભાર્થીઓને મંજૂરી પત્રો અને પેમેન્ટ ઓર્ડર આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા અને તાલુકા વહીવટીતંત્રના અધિકારીઓ, કર્મચારીઓ, મોરવા હડફ મત વિસ્તારના જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા પંચાયત સદસ્યો, તાલુકાના સરપંચો, અધિકારીઓ અને ભાજપના હોદ્દેદારો સહિત આદિવાસી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મ જયંતિની વર્ષની ઉજવણી નિમિત્તે મોરા ખાતે ખૂબ મોટો કાર્યક્રમનું આયોજન કરેલું છે. મને આનંદ એ વાતનો છે કે પંદરમી નવેમ્બર જે ભગવાન બિરસા મુંડાજીનો જન્મ જયંતિ છે અને એ નિમિત્તે દેશના યશસ્વી વડાપ્રધાન પૂરા દેશમાં એમનો જન્મદિવસ બધા જ લોકો ઉજવે અને બધા જ લોકો એ સંગ્રામ જે ગાથા હતી અને જે બલિદાન દેશ માટે આપ્યું એ સૌ લોકો યુવા પેઢી સુધી પણ પહોંચે, આવનાર પેઢી સુધી પણ પહોંચે. સમગ્ર દેશમાં આ પંદરમી નવેમ્બરને દોઢસોમી જન્મ જયંતિ એટલે જનજાતીય ગૌરવ દિવસ નિમિત્તે ઉજવણી પૂરા દેશ વર્ષમાં ઉજવણી કરવાનું જાહેરાત કરી, એનું ખૂબ મહત્ત્વ છે. અને એ જ નિમિત્તે આ વર્ષમાં દોઢસોમી જન્મ જયંતિ પૂરા સમગ્ર દેશમાં ઉજવણી સૌ લોકો સાથે મળીને કરી રહ્યા છે. એના ભાગરૂપે આજે અમારા આદિજાતિ મંત્રીશ્રી, કેબિનેટ મંત્રીશ્રી, શિક્ષણ મંત્રી આદરણીય કુબેરભાઈ ડિંડોર સાહેબના અધ્યક્ષસ્થાનમાં ખૂબ મોટી સંખ્યામાં અમારા આદિવાસી સમાજના તમામ લોકો આજે આવ્યા હતા અને ઉજવણી ખૂબ સારી રીતે કરી. જે અમારે આદિજાતિ વિભાગની જેટલી પણ યોજનાઓ છે એના લાભાર્થીઓ પણ સ્ટેજ ઉપર આવી અને એને સન્માનિત કરવાનો અને યુવા પેઢીમાં જે ખેલ મહાકુંભમાં પણ આગળ જે યુવાનો ગયા છે એને પણ પ્રોત્સાહન આપવાનું કામ આ કાર્યક્રમ થકી થયું છે.